પોરબંદરના કુતિયાણા નજીક ચૌટા ગામના ખેડૂત એક દાયકાથી બાર વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરે છે. બોરડી, ડ્રેગન, આંબા, ચીકુ, પપૈયા, સરગવા સહિતના બાગાયતી પાકથી પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન મેળવતા આ ખેડૂતે ખોરાકમાં લેવાતા શાકભાજી અને અનાજનું ઉત્પાદન પ્રાકૃતિક ખેતીથી કરવા સૌ ખેડૂતોને અપીલ કરી છે. કુતિયાણાના ચૌટા ગામ ખાતે રહેતા ખેડૂત ભાયાભાઈ કાળાભાઈ મારુ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે હું છેલ્લા એક દાયકાથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. વગર ખર્ચે બાગાયતી પાકમાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન મેળવું છું. ત્રણ વીઘાના ડ્રેગન, બે વીઘાની બોરડી, બે વીઘાના આંબા, ચીકુ, લીંબુડી તેમજ પપૈયા, સરગવાનું બાગાયતી વાવેતર છે. ડ્રેગનના પાકમાં કોઈ પ્રકારનો રોગચાળો આવતો નથી. દરેક છોડને જીવામૃત આપું છું. જાતે તૈયાર કરે જીવામૃત દરેક છોડને આપતો હોવાથી કોઈ પ્રકારનો ખર્ચ થતો નથી. બાગાયતી ખેતીથી ખૂબ મોટી માત્રામાં આવક થાય છે. એક વીઘા બોરડીમાં ત્રણસો મણ બોરની આવક થાય છે અને અન્ય પાંચ વીઘા જમીનમાં કુટુંબ તથા ઘરમાં ખોરાક માટે શાકભાજી, મગફળી, ઘઉં, કઠોળનું પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન મેળવું છું, જે અમે સૌ કુટુંબો ખોરાકમાં લઈએ છીએ. રાજ્યપાલની પ્રેરણાથી હું પ્રાકૃતિક ખેતીમાં વધુ સક્રિય બન્યો છું. આ અંગે ભાયાભાઈ કાળાભાઈ મારુએ અન્ય ખેડૂતોને એવી અપીલ કરી હતી કે આપણે સૌએ આપણા પરિવાર અને સગા સંબંધી કુટુંબોના ખોરાક માટે કઠોળ, શાકભાજીનું પ્રાકૃતિક ખેતીથી જ ઉત્પાદન કરવું જોઈએ અને તેનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. પ્રાકૃતિક ખેતીથી માત્ર નિંદામણ વગર અન્ય કોઈ પણ ખર્ચ કર્યા સિવાય મગફળીમાં એક વીઘે સાડત્રીસ મણનું ઉત્પાદન મેળવી રહ્યા હોવાનું જણાવવામાં આવ્યું હતું. પોરબંદર આત્મા પ્રોજેક્ટના આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર અશ્વિનભાઈ મોરીના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ યોગ્ય તાલીમ લઈ જીવામૃત વગેરે તૈયાર કરી પાકને પૂરતા પ્રમાણમાં આપું છું. આમ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલા શાકભાજી, કઠોળના કારણે શુદ્ધ અને સાત્વિક સારી ગુણવત્તાવાળો ખોરાક પ્રાપ્ત થાય છે, તેમજ પર્યાવરણને થતું નુકસાન પણ પ્રાકૃતિક ખેતીથી અટકે છે. જેથી સૌ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા ચૌટા ગામના ખેડૂત અગ્રણી ભાયાભાઈ કાળાભાઈ મારુએ અપીલ કરી હતી.
અને હું દરેક ખેડૂત ભાઈઓને ખાસ ભલામણ કરું છું કે દરેક કાંઈ જાજુ નહીં તો આપના ઘર પૂરતું પણ આમાં જોડાવ. આ આ પ્રાકૃતિક ખેતીથી થયેલું અનાજ અને જે કંઈ આપણું આ ખાવા આપણું બકાલું શાકભાજી જે આવે છે એ તમે ઉત્પાદિત કરો અને એનો તો યુઝ કરો, ઘર પૂરતો કરી અને એમાંથી કંઈક પણ તમે મેળવી અને આગળ વધી શકશો. મેં પણ શરૂઆત તો એમ જ કરી હતી અને હું આત્મામાં જોડાયો, એમાંથી મને આ પ્રેરણા મળી છે અને આજે હું દસથી બાર વીઘાની પ્રાકૃતિક ખેતી કરું છું અને બહુ સારી રીતે એમાં સફળતા મને મળી છે.